સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન અને સુરત જ્વેલ ટેક ફાઉન્ડેશન દ્વારા ચૌદ, પંદર અને સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ Surat International Exhibition and Convention Centre, Sarsana ખાતે Roots Gems and Jewellery Manufacturers Showroom બે હજાર ચોવીસનું સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન અને સુરત જ્વેલ ટેક ફાઉન્ડેશન દ્વારા ચૌદ, પંદર અને સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ Surat International Exhibition and Convention Centre, Sarsana ખાતે Roots Gems and Jewellery Manufacturers Show બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ બી ટુ બી જ્વેલરી પ્રદર્શનની આ ચોથી આવૃત્તિ છે, જેમાં સુરત અને અન્ય શહેરોના એકસો પચાસ રિયલ મેન્યુફેક્ચરર્સ અને શહેરોના મેન્યુફેક્ચરર્સ ડિસ્પ્લે કરશે. ડિસ્પ્લેમાં પાંચ હજારથી વધુ ડિઝાઇન જોવા મળશે, જેમાં ઇન્ટરનેશનલ અને નેશનલ બી ટુ બી ખરીદદારો ભાગ લેશે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ચૌદ ડિસેમ્બરને શનિવારે સવારે દસ કલાકે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે. તેમની સાથે કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા, રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
ચૌદ, પંદર અને સોળ ડિસેમ્બરના રોજ રૂટ્સ એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે, જે એસજેએમએનું ઇનિશિયેટિવ છે અને આ ફોર્થ એડિશન છે. આ એક્ઝિબિશન સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ચાલુ રહેવાનું છે અને આની અંદર જે ડિસ્પ્લે થવાવાળી જ્વેલરી છે એ ડાયમંડ જ્વેલરીનો સમાવેશ થઈ રહ્યો છે. એની અંદર natural diamond jewellery, lab-grown diamond જ્વેલરીની સાથે સાથે ઘણા પ્રકારની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ ત્યાં ડિસ્પ્લે થવા જઈ રહી છે. થોડા સ્ટોલ આની અંદર લૂઝ સ્ટોલના પણ છે અને તદ્દનલી ચોક્કસપણે કહી શકાય એવું આ બી ટુ બી એક્ઝિબિશન છે, જેની અંદર ઓનલી મેન્યુફેક્ચરર્સ છે અને સાથે જોડાવાવાળા વ્યક્તિઓ છે એ ટ્રેડર્સ અથવા શોરૂમના માલિકો છે.
આ એક્ઝિબિશન કઈ જગ્યાએ રાખવામાં આવ્યું?
એ આ એક્ઝિબિશન સરસાણા ખાતે રાખવામાં આવી રહ્યું છે, જે આપણું સરસાણા એક્ઝિબિશન હોલ છે. એની અંદર
શું નવું જ્વેલરી મૂકવામાં આવશે?
ખાસ કરીને એક માહિતી આપવા માંગીશ કે અહીંયા ન્યૂ સ્ટાર્ટઅપને પણ સ્થાન આપવામાં આવ્યું છે. એસજેએમએ દ્વારા એક એવો એરિયા બનાવવામાં આવ્યો છે જેની અંદર ન્યૂ સ્ટાર્ટઅપના લોકો પોતાનું એક નાનું શોકેસ લઈને ઊભા રહી શકે અને જે એકદમ જ એમને સ્ટાર્ટઅપ માટેના નોમિનલ રેટમાં આપણે એને પાર્ટિસિપેટ કરવા માટે આવ્યા તો હું ચોક્કસપણે કહી શકું કે એના અંદર કંઈક ને કંઈક નવું આપણને જોવા મળશે. આની સાથે સાથે દોઢસોથી વધારે પાર્ટિસિપેટ છે, એમની અંદર પચાસ હજારથી વધારે નવી ડિઝાઇનો માર્કેટની અંદર આવશે એવું અમારું અનુમાન કહેવામાં.
મારું નામ જયંતિ સાવલિયા છે, સુરત જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશન. સુરતની અંદર રૂટ્સ નામનું ફોર્થ એડિશન એક્ઝિબિશન સરસાણા ખાતે થવા જઈ રહ્યું છે, ચૌદ, પંદર, સોળ ડિસેમ્બર. આ એક્ઝિબિશન આપણા સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ આપણા હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવી અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને આપણા રાજ્યસભાના સાંસદ ગોવિંદ કાકા હાજરી આપવાના છે. આ એક્ઝિબિશન દોઢસોથી વધારે મેન્યુફેક્ચરિંગ સુરતની અંદર જે મેન્યુફેક્ચરિંગ કરે છે એ પાર્ટિસિપેટ છે અને આખા ઇન્ડિયાના વેપારીઓ અહીંયા વિઝિટ કરવાના છે, જેમાં હોલસેલરો, શોરૂમવાળા એ લોકો અહીંયા વિઝિટ કરશે અને જ્વેલરી સિલેક્શન કરી અને ઓર્ડર્સ આપતા હોય છે. આના ઇન્ડસ્ટ્રી આ આ ઇવેન્ટથી આખી ઇન્ડસ્ટ્રીઝમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ અને લેબગ્રોન ઇન્ડસ્ટ્રીઝ, જે લૂઝ ડાયમંડ કટિંગ પોલિશિંગ છે, એને બહુ મોટો બેનિફિટ થવા જઈ થશે આનાથી, કારણ કે અમારું જે રો મટીરિયલ છે ડાયમંડ અને ગોલ્ડ છે, જેના લીધે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ સારી તેજીનો મળશે. અને આ એક્ઝિબિશનની અંદર ખાસ અમે સસ્ટેનેબિલિટી ઉપર એક્ઝિબિશનને ઇવેન્ટ કરીએ છીએ, તો એની અંદર ગ્રીન પ્લાન્ટેશન અને સસ્ટેનેબલ ઉપર પ્લાસ્ટિક બેનનો બી અમે આ ઇવેન્ટની અંદર રાખેલું છે. આ એક્ઝિબિશનની અંદર આપ સૌ સારી સંખ્યામાં વિઝિટ કરો એવી શુભ.